Chhotaudepur police station વિસ્તારના ચોરીના ગુનાનો રાજ્ય બહારનો બે વર્ષથી નાસતો ફરતો આરોપીને ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિદેશક, વડોદરા વિભાગનાઓ તથા આઈજી સાહેબ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ, જે અન્વયે આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુનાના કામનો રાજ્ય બહારનો નાસતો ફરતો આરોપી રામપાલભાઈ સવલસિંહ બિલાલા, રહેવાસી ખુટાજા, રસ્ટી પડિયા, તાલુકા જુબોર, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશ, છોટાઉદેપુર બસ સ્ટેશન પાસે બસમાં બેસવા સારું ઊભો છે, જે સદર ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.